ગુજરાતી ફિલ્મ વિશ્વગુરુનું ટ્રેલર લોન્ચ, રાષ્ટ્રીય ચેતનાને જગાવતો સિનેમેટિક સંદેશ. ગુજરાતી ફિલ્મ જગત માટે એક અનોખું પાનું બતાવતી અને રાષ્ટ્રપ્રેમને આધુનિક દ્રષ્ટિકોણથી રજૂ કરતી ફિલ્મ વિશ્વગુરુનો ટ્રેલર આજે ભવ્ય રીતે લોન્ચ કરવામાં આવ્યું છે. આ પ્રસંગે ફિલ્મના કલાકારો, દિગ્દર્શકો, નિર્માતાઓ તેમજ અનેક સિનેપ્રેમીઓ ઉપસ્થિત રહ્યા હતા. ટ્રેલર દર્શકોએ એક સાથે ગર્વ, વિચાર અને ઉત્સાહથી ભરપૂર અનુભવ કરાવે છે. ટ્રેલર લોન્ચ પ્રસંગે ફિલ્મના પ્રખ્યાત કલાકાર મુકેશ ખન્ના, સોનુ ચંદ્રપાલ, રાજીવ મહેતા તેમજ ફિલ્મના દિગ્દર્શક શૈલેષ બોઘાણી અને અતુલ સોનાર, નિર્માતા સતીશ પટેલ અને એક્ઝિક્યુટિવ પ્રોડ્યુસર કશ્યપ કપટા ઉપસ્થિત રહ્યા હતા. ટ્રેલરમાં દર્શાવવામાં આવ્યું છે કે કેવી રીતે એક રાષ્ટ્ર જ્યારે આંતરિક વિખંડ, ભ્રષ્ટાચાર અને અધૂરી વિચારસરણીઓ સામે ઊભું રહે છે, ત્યારે અસલપણે વિશ્વગુરુ બનવા તરફ આગળ વધી શકે છે. શક્તિશાળી સંવાદો, ધારદાર દ્રશ્યો અને સંસ્કૃતિથી ઓતપ્રોત પૃષ્ઠભૂમિ ટ્રેલરને ખૂબ જ અસરકારક બનાવે છે. ખાસ કરીને યુવાનો માટે તે ચેતનાત્મક સંદેશ આપે છે કે રાષ્ટ્રપ્રેમનો. દિગ્દર્શક શૈલેષ મોઘાણીએ જણાવ્યું હતું કે વિશ્વગુરુ એ માત્ર ફિલ્મ નથી, એ એવા ભારતનું પ્રતિનિધિત્વ કરે છે જેના પાયામાં સંસ્કૃતિ, સાહિત્ય અને રાષ્ટ્રભક્તિ છે. વિશ્વગુરુ ફિલ્મ ખૂબ જ જલ્દીથી ગુજરાતી સિનેમાઘરોમાં રિલીઝ થવા જઈ રહી છે અને રાષ્ટ્રપ્રેમી યુવાનો તથા વિચારશીલ દર્શકો માટે એક ખાસ અનુભવ બની રહેવા જઈ રહી છે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
Vishwaguru. The title is very, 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 मैं बोलूँगा कि it has a meaning because this is the only country जो पूरे वर्ल्ड में जिसको विश्व गुरु बनने का टाइटल दिया जा सकता है। दुनिया में कोई कंट्री ऐसी नहीं है जिसको विश्व गुरु टाइटल दिया जा सकता है। लेकिन किंतु परंतु, भीष्म पितामह के बहुत किंतु परंतु होते थे। आज हमारे देश में कुछ ऐसा हो रहा है पिछले 4, 5, 6 साल जब से सोशल मीडिया आ गया है, लोगों को, यूथ को बहुत भटकाया जा रहा है। मैं शायद कोई इकलौता एक्टर हूँ बॉलीवुड का बोलो या I don't like Bollywood world, जिसके पास दो इमेज है, गब्बर सिंह एक, एंग्री यंग मैन एक। दुनिया भर के लोगों को एक इमेज से आते चले जाते हैं। मालिक ने मेरे को दो बड़ों के पितामह और छोटों के शक्तिमान।
क्या बात! અમારે જે કહેવું છે એની બોટમ લાઈન is કે સફળ ફિલ્મો બનતી હોય છે, સારી ફિલ્મો બહુ ઓછી બનતી હોય છે.
રેશિયો તમે જુઓ તો સારી ફિલ્મો, ગુણવત્તાવાળી, હેલ્ધી, ક્વોલિટેટિવ ફિલ્મ વેડે ગણા એવી બનતી હોય છે, વેડે ગણા એટલી બનતી હોય છે. બીજું કે સારી ક્વોલિટેટિવ હેલ્ધી ફિલ્મ બનાવવી એ અમારા હાથની વાત છે, ડિરેક્ટરની, રાઇટરના હાથની વાત છે, એક્ટરોના હાથની વાત છે, પણ એને સફળ બનાવવી એ તમારા લોકોના હાથની વાત છે. અમે તો અમારી ફરજ બજાવી, હવે તમારે તમારી ફરજ બજાવવાની છે આ ફિલ્મને પ્રમોટ કરવાની, લોકો સુધી પહોંચાડવાની, બાય માઉથ પબ્લિસિટી, કે અમે આ ફિલ્મ જોઈ, તમારા મિત્રોને, તમારા રિલેટિવ્સને, તમારા નેબર્સને, જો એ લોકોએ ન જોઈ હોય તો પ્લીઝ એ લોકોને કહેજો કે આ ફિલ્મ જુઓ, કારણ કે this is highly thought provoking film. માણસાઈના મૂલ્યો, માનવતાના મૂલ્યો વિશેની આ વાત છે. દેશની વિરુદ્ધ કાવતરા થઈ રહ્યા છે, આપણા દેશને નીચો પાડવાના, આપણા દેશને ભ્રષ્ટ કરવાના જે પ્રયત્નો ચારે બાજુથી થઈ રહ્યા છે, જે એટેક્સ થઈ રહ્યા છે, એને જડમૂળથી ઉખેડી નાખવાનું એક બીડું ઝડપવામાં આવ્યું છે આ વાર્તાની અંદર, આ ફિલ્મના કથાનકની અંદર, જે વિષયની ભૂમિકા મેં નિભાવી છે અને એ સફળ થાય છે. અને it is a very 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 interesting film. બહુ બહુ જુદી ભાત પાડતી ફિલ્મ છે. તમે ફિલ્મ જોઈને તમે ઘરે કંઈક લઈ જશો સાથે, એની મારી ખાતરી છે.
બધા બિઝનેસ માઇન્ડેડ જ હોઈએ, ગુજરાતી લોકો એટલે જ આગળ છે. સો કેરેક્ટર મારું એ જ પ્રકારનું છે કે એક બિઝનેસ વુમન છે જે પોતાના કામને બહુ જ ડેડિકેટેડ છે અને આ ફિલ્મનો સબ્જેક્ટ પણ એવો છે, બહુ જ સુંદર સબ્જેક્ટ છે આ ફિલ્મનો. તો આ ફિલ્મમાં બેઝિકલી દેખાડવામાં આવ્યું છે કે આપણા શું કે આપણું ઇન્ડિયા, આપણી કન્ટ્રી એ લેવલ ઉપર ગ્રો કરી રહી છે. તો આપણે જાણીએ જ છીએ, હવે આપણે શું કહેવાય, વર્લ્ડમાં ટોપ 10માં આવીએ છીએ. આપણે ઇન્ડિયાની જીડીપી પણ સારા લેવલ પર છે. તો જ્યારે કન્ટ્રી ગ્રો કરતી હોય ને, તો એના દુશ્મનો બહુ બધા પેદા થઈ જાય ઓટોમેટિકલી. એ લોકો ના ઈચ્છે કે આપણે કોઈ પણ કન્ટ્રી અમારા કરતાં આગળ વધી જાય. તો કાઇન્ડ ઓફ એવો એક સબ્જેક્ટ છે આ ફિલ્મનો કે તમારી મતલબ આપણી કન્ટ્રીને હાર્મ કેવી રીતે કરે છે બીજા લોકો, એ પ્રકારનો એક સબ્જેક્ટ છે. તો આ ફિલ્મમાં એ પિલર્સ જે દેખાડવામાં આવ્યા છે કે એજ્યુકેશન સિસ્ટમને ટાર્ગેટ બનાવે છે, પછી આપણા જે સંસ્કૃતિને ટાર્ગેટ બનાવે છે, આપણા યુથને ટાર્ગેટ બનાવે છે કે કેવી રીતે એને સ્પોઇલ કરવું.